નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
પ્રથમ સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના કેટલા ભાગમાં કમોસમી વરસાદ થયો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. સાથે જ રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 15મી મેના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારી અને વલસાડ હળવો વરસાદ થવાની સંભાવના છે. ખેડૂતો તેમની ઉપજના પોષક ભાવ મળે તે સુનિશ્ચિત કરવા માટે ભારત સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે ઉનાળુ મગના પાક માટે રૂપિયા 8672 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો હતો. પરિવર્તન સમય વિધિ એપીએમસી ખાતે ઉનાળુ મગનો બજાર ભાવ 6772 પ્રતિ ક્વિન્ટલ જેટલો ચાલી રહ્યો છે. કૃષિમંત્રી રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે મગના ઓછા ભાવને રાજ્યના કોઈપણ ખેડૂતને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગને ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂર બાદ ભાજપે 13થી 23 મે સુધી દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, જેને લઈને આજે રાજ્યના રાજકોટ, સુરત, વડોદરા, ગાંધીનગર સહિત અનેક શહેરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. રાજકોટમાં બહુમાળી પવન ચોક ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રા મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ તિરંગા યાત્રામાં જોડાયા છે. ત્યારે ગુટ્ટા પહાડી પર ચલાવવામાં આવેલા એન્ટી નક્સલ ઓપરેશન છત્તીસગઢ પોલીસને મોટી સફળતા મળી છે. આ અભિયાન હેઠળ પોલીસને 150થી વધુ બંકરો તોડી પડ્યા છે. 61થી વધુ નક્સલીઓ માર્યા ગયા છે. જ્યારે પોલીસ વિવિધ સ્થળોથી મોટી સંખ્યામાં હથિયારો અને દારૂગોળા જપ્ત કર્યા છે. આ માહિતી છત્તીસગઢના ડીજીપી અરુણ દેવ ગૌતમ અને સીઆરપીએફ ડીજી એક પ્રેસ કોન્ફરન્સમાં આપી હતી. ઝડપથી બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના પગલે ખેતી પાક માટે મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો ચિંતા વ્યાપિત છે. આ બધાની વચ્ચે રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા આદેશ આપ્યો છે. પ્રાથમિક સર્વે કરીને આગામી 2 દિવસ કૃષિ વિભાગને અહેવાલ સોંપવામાં આવશે. બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. અંતરે જણાવ્યું કે સપ્તાહના અંત સુધીમાં સહાય અંગે સરકારને લઈ તેવી સંભાવના છે. આગામી 3 દિવસ સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રથી પૂર્વ મધ્ય અરબ સાગર પર ટ્રફ સક્રિય થવાના કારણે આગામી 3 દિવસ તોફાની રહી શકે છે. આજે 4થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી 7 દિવસ દરમિયાન 3થી 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધારો થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ રહેશે. અંતરે ઉલ્લેખનીય છે કે આ અંગે અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી. કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલી અસર જોવા મળી શકે છે. આ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી કરતા જણાવ્યું છે કે 13 મેથી રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે, જેના કારણે આગામી 3 દિવસોમાં વરસાદી માહોલ સર્જાવાની શક્યતા છે.